નમસ્કાર મિત્રો કિસાન સંદેશલમાં આપનું સ્વાગત છે મિત્રો આમ આદમી પાર્ટીના નેતા અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાનો આ વિડીયો આપણે છેલ્લે સુધી જોઈશું કારણ કે ગોપાલ ઇટાલિયાને મેડિકલ પ્રોબ્લેમ અચાનક જ ધ્યાનમાં આવી અને એપ્રેન્ડિસની ગાઢ છે તે ફૂટી ગઈ હતી અને શરીરમાં રસી થવાની પણ ભીતિ હતી ત્યારે તેઓ જૂનાગઢની કેજી હોસ્પિટલમાં પહોંચ્યા અને ત્યાં સર્જરી કરવાથી તેઓને અત્યારે સારું છે મિત્રો જે કઈ હોસ્પિટલનો અનુભવ છે તે ગોપાલ ઇટાલિયાએ આ વિડિયોમાં દર્શાવ્યો છે તો શું કહ્યું છે કે જે હોસ્પિટલ જુનાગઢ લઈને તે સાંભળીએ આ વિડિયોમાં ગોપાલ ઇટાલિયા દસ થી પંદર દિવસ સુધી આરામ કરશે અને ત્યાર પછી ફરી મેદાનમાં આવશે અને ભારતીય જનતા પાર્ટીના આકરા પ્રહારો કરશે મિત્રો શું કહ્યું છે ગોપાલ ઇટાલિયાએ ચાલો સાંભળીએ આ વિડિયોમાં જુનાગઢ કે જે હોસ્પિટલમાં આવ્યો સોનોગ્રાફી કરી અને તરત જ હોસ્પિટલ મેનેજમેન્ટ એડમિનિસ્ટ્રેશન અને મેડિકલ સ્ટાફ બધાએ મારે જે ગંભીરતા હતી બીમારીની એપેન્ડિક શરીરમાં ફાટી ગયું અને રસી થઈ ગયું પેટમાં અને એના કારણે બહુ વધારે ગંભીર સમસ્યા થઈ તો હરિયાણી સાહેબે મારી સર્જરી કરી આખી ડોક્ટરોની ટીમે બહુ સરસ અહીંયા સુવિધા મળી હોસ્પિટલમાં બહુ સરસ આમ વાતાવરણ સ્ટાફનો વાણી વર્તન સાફ સફાઈ પંક્ચલિટી બધી જ દવાઓ આપવી લઈ જમવાનું આપવું એ બધું મજા આવી એટલે એના કારણે તે માનસિક રીતે આપણે સ્વસ્થ રહીએ કુલ મળીને ખૂબ સરસ રીતે હોસ્પિટલ તરફથી અને ડૉક્ટર હરિયાણી સાહેબ તરફથી મને સહયોગ મળ્યો એ બદલ હું સાહેબનો આભાર અને વિશેષ આભાર એ બાબતનો કે બધું બહુ જલ્દી જલ્દી સારવાર મળી શકી જો થોડું ઘણું મોડું થઈ ગયું હોત તો મને ઘણી બધી તકલીફ થઈ શકી હોત એવું એવા સંજોગ હતા કેમકે પેટમાં રસી થઈ ગયું હતું તો અહીંયા સોનોગ્રાફી કરીએ પછી બહુ જ ઝડપથી વિધિન બે કલાકમાં જ તો સર્જરી મારી ચાલુ થઈ ગઈ એટલી સારી સુવિધા છે કેમ કે બધું જ ઇન હાઉસ સુવિધા છે સોનોગ્રાફી કરવી બ્લડ સેમ્પલ કરવું કે એમ હાર્ટ રેટનો ટેસ્ટ કરવો ઈસીજી કરવું બીજા કંઈ પણ ટેસ્ટ કરવા એમઆરઆઈ આર કરવું સીટી સ્કેન એ બધી જે કાંઈ પ્રોસેસ હતી ફ્રી સર્જરી સ્ટેજની એ બધી ઇનાવું હોવાથી દોડધામી ઓછી થઈ સરળતાથી બધું ફટાફટ અહીંયાને અહીંયા થઈ ગયું આજે હું સ્વસ્થ છું સાહેબનો હું ખૂબ ખૂબ આભાર છું બહુ સરસ રીતે સાહેબ મારી સારવાર કરી આમ તો પહેલીવાર મારી આ સર્જરી જીવનમાં પહેલીવાર સર્જરીમાંથી હું પસાર થયો છું સારો એક્સપિરિયન્સ રહ્યો સાહેબ પહેલો એ બદલ તમારો કે જે હોસ્પિટલનો બધા એડમિનિસ્ટ્રેશનનો હું ખૂબ ખૂબ આભાર માનું છું મિત્રો આ વિડીયો પૂરેપૂરો જોયો આપનો ખૂબ ખૂબ આભાર મિત્રો ગોપાલ ઇટાલિયા જલ્દી સાજા થાય અને તેમની તબિયત સારી થયા પછી તેઓ ફરી વખત મેદાનમાં આવે અને આમ આદમી પાર્ટી અને લોકોના પ્રશ્ન હંમેશા ઉઠાવતા હતા તેવી જ રીતે આકરા પાણીએ ઉઠાવતા રહે તેવી આપણે સૌ આશા રાખીએ મિત્રો ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના કરીએ કે ગોપાલ ઇટાલિયા જલ્દી સાજા થાય અને તેઓ ફરી વખત મેદાનમાં આવે તો આ વિડીયોમાં બસ આટલું જ હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે તો રજા આપશો ધન્યવાદ